અમદાવાદના ચાંદખેડામાં AMTS બસ સ્ટેન્ડ આગળ SUV car અને એએમટી બસનો અકસ્માત સર્જાયો. વિગતે વાત કરીએ તો અમદાવાદના ચાંદખેડામાં AMTS બસ સ્ટેન્ડ આગળ SUV car અને AMTS બસનો અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે એક ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. તો વિગતે વાત કરીએ, અમદાવાદના ચાંદખેડા ગામના AMTS બસ સ્ટેન્ડ પાસે સવારે SUV car ફૂલ સ્પીડે આવી રહી હતી. ત્યાં બસ સ્ટેન્ડ પાસે એએમટીએસની બસમાં મુસાફરો ચડી રહ્યા હતા. આ દરમિયાન કાર અચાનક જ ધડાકાભેર બસ પાછળ અથડાઈ હતી. અકસ્માતમાં કાર ચાલકને ઈજાઓ થઈ છે, જ્યારે બાજુમાં બેસેલા વ્યક્તિનું મોત નીપજ્યું છે. બસમાં ચડતા પેસેન્જરોને પણ નાની મોટી ઈજાઓ થઈ હતી કે જેમાં એક બાળકીને ઈજા થતા તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી.